કેન્દ્રીય જળશક્તિ મંત્રી અને ગુજરાત ભાજપા પ્રદેશ પ્રમુખ સી આર પાટીલના માર્ગદર્શન હેઠળ એકસો અડસઠ ચોર્યાસી વિધાનસભામાં આવેલ ચોર્યાસી તાલુકાના હજીરા નોટિફાઈડ વિસ્તારમાં સમાવિષ્ટ કવાસ, મોરા, દામકા અને હજીરા ગામોમાં નોટીફાઈડ ફંડની યોજના હેઠળ મંજૂર થયેલા અંદાજિત રૂપિયા બે હજાર પાંચસો બાર લાખના વિવિધ ચોવીસ કાર્યોનું આજે ખાતમુહૂર્ત કરવામાં આવ્યા હતા. ચોર્યાસી તાલુકાના હજીરા નોટિફાઈડ વિસ્તારમાં સમાવિષ્ટ કવાસ, મોરા, દામકા અને હજીરા ગામોમાં નોટીફાઈડ ફંડ યોજના હેઠળ મંજૂર થયેલા રૂપિયા પચીસ પોઈન્ટ બાર કરોડના ખર્ચે ચોવીસ જેટલા વિકાસ કામોનું ખાતમુહૂર્ત સમારોહ આજે મોરા કોમ્યુનિટી હોલ ખાતે સવારે દસ વાગે વન અને પર્યાવરણ રાજ્યમંત્રી શ્રી મુકેશભાઈ પટેલ, જિલ્લા પંચાયતના પ્રમુખ શ્રી ભાવિનીબેન પટેલ, ધારાસભ્ય શ્રી સંદીપભાઈ દેસાઈની ઉપસ્થિતિમાં સંપન્ન થયો હતો. કવાસ ગામે રૂપિયા પાંચ પોઈન્ટ નવ્વાણું કરોડના ખર્ચે પાંચ કામો, મોરા ગામે નવ પોઈન્ટ ત્રીસ કરોડના ખર્ચે નવ કામો, દામકા ગામે બે પોઈન્ટ પાંત્રીસ કરોડના ખર્ચે નવ કામો અને હજીરા ખાતે રૂપિયા સાત પોઈન્ટ અડતાળીસ કરોડના ખર્ચે એક કામનું મુહૂર્ત થયા હતા. સુરત એ સૌથી વધુ રોજગાર પૂરું પાડતું શહેર છે. સુરત શહેરના આસપાસના કવાસ, મોરા, દામકા, ભટલાઈ, સુવાલી અને હજીરા વગેરે ગામોના લોકો રોજગારી માટે આવન જાવન કરતા હોય છે. જેથી નોટિફાઈડ વિસ્તારનો ભાગ હોવાથી વર્ષ બે હજાર ત્રેવીસ ચોવીસમાં રૂપિયા પચીસ પોઈન્ટ બાર કરોડના ચોવીસ વિકાસ કામો મંજૂર કરવામાં આવ્યા છે.